જ્યારે પણ આપણે એવું વિચારીએ છીએ કે આજે તો સવારે જલ્દી ઉઠી જવું છે અને બધું કામ ફટાફટ કરી નાખવું છે, તે જ દિવસે સવારે ઉઠવામાં મોડું થઈ જાય. તો આજે મારે એવું જ થયું. આજે સવારે ઉઠવામાં બહુ જ મોડું થઈ ગયું, તો ફટાફટ ફ્રેશ થઈને રસોડામાં ગઈ અને ચા અને નાસ્તો બનાવ્યો બધા માટે અને બધું સવારનું રેગ્યુલર બધું કામ પતાવ્યું. ત્યાં તો વાગી ગયા દસ અને બધા માટે જ્યુસ બનાવ્યું અને બધી સાફ સફાઈ કરી. ત્યાં બપોરના જમવાનો ટાઈમ થઈ ગયો, તો જમવામાં બનાવ્યું આજે કઢી અને ખીચડી. તો કઢી ખીચડી બનાવવા માટે દાળ અને ચોખા ધોઈ કુકરમાં નાખી દીધા, ત્રણ ગ્લાસ પાણી, મીઠું અને થોડુંક તેલ નાખીને કુકર ચડાવી દીધું. દહીં અને બેસનનો લોટ, થોડીક હળદર અને મીઠું નાખીને સારી રીતે મિક્સ કરી દીધું અને બે ગ્લાસ પાણી નાખી દીધું. ઘણી વખત આપણે એવું વિચારીએ કે આજે તો ખીચડી કઢી છે તો આપણે શાક અને રોટલી નહીં બનાવવી પડે, પણ ઘરમાં એક વ્યક્તિ તો એવી હોય જ છે તે જે આપણે બનાવ્યું હોય તે ખાતી જ ના હોય. મારા ઘરમાં પણ એક વ્યક્તિ એવી છે જે કઢી ખીચડી નથી ખાતી, તો તેના માટે મેં શાક અને રોટલી બનાવ્યું છે. તો મેં તેના માટે ઝાઝી મહેનત નથી કરી, સેવ ટમેટાનું શાક બનાવી દીધું અને સાથે રોટલી બનાવી દીધી. તો અહીંયા આપણા બપોરનું જમવાનું તૈયાર. છેલ્લે મેં મસાલાવાળી ડુંગળી બનાવી દીધી, થોડુંક લીંબુ પણ નાખ્યું અને દૂધ ગરમ મૂકી દીધું. તો આ છે આપણી કઢી, ખીચડી, સેવ ટમેટાનું શાક અને સાથે રોટલી અને મસાલાવાળી ડુંગળી.